તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સરકારી ભરતીને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ ઓન કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ gsssb ભરતી વિશે. તો મિત્રો, બાર પાસ માટે સરકારી નોકરી કરવાની સુવર્ણ તક છે. તો મિત્રો, એકસો ને સત્તર જગ્યાઓ અહીં ઉપલબ્ધ છે. gujarat ગૌણ સેવા પસંદગી મંડળ એ તાજેતરમાં જાહેરાત નંબર બસો છત્રીસ વીસ ચોવીસ પચીસ અંતર્ગત ફાયરમેન ડ્રાઈવર વર્ગ ત્રણની એકસો સત્તર જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. આ ભરતીની પ્રક્રિયા ઓનલાઈન દ્વારા શરૂ થશે અને પાત્ર ઉમેદવારો સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકે છે. તો મિત્રો, આ ભરતીમાં તમારે અરજી ફી કેટલી ભરવાની રહેશે, તેમજ અરજી કેવી રીતે કરવી, તેમજ મહત્વપૂર્ણ તારીખો અને અરજીની અંતિમ તારીખ, તેમજ પગાર, શૈક્ષણિક લાયકાત, પુરુષ ઉમેદવારો માટે શારીરિક ધોરણો, મહિલા ઉમેદવારો માટે તેમજ ઉંમર મર્યાદા, તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. તો સૌપ્રથમ આપણે વાત કરીશું અરજી ફીની. તો મહિલા, S E B C, S C, S T, E W S, P W D અને પૂર્વ સૈનિક ઉમેદવારો માટે ચારસો રૂપિયા અને ઉમેદવારો માટે પાંચસો. પરીક્ષામાં હાજર થયેલા ઉમેદવારોને ફી પરત આપવામાં આવશે. તો મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો પાત્ર ઉમેદવારોએ અધિકૃત website W W dot G S S S B dot gujarat dot G O V dot in મારફતે ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ મહત્વપૂર્ણ તારીખોની. તો અરજી કરવાની શરૂઆતની તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ. તો મિત્રો, ત્યારબાદ વાત કરીશું અરજીની અંતિમ તારીખ, તો એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને અરજી કરવાની રીત ઓનલાઈન રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું પગારની. તો છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ મહિના, પહેલાં પાંચ અને ત્રણ વર્ષ માટે ફિક્સ વેતન. ત્યારબાદ વાત કરીશું શૈક્ષણિક લાયકાત. તો એચએસસી પાસ અથવા સરકાર દ્વારા મંજૂર સમકક્ષ લાયકાત, આઈટીઆઈ ફાયરમેન કોર્સનું પ્રમાણપત્ર, છ મહિના અભ્યાસ માટે ફાયરમેન અથવા ડ્રાઈવર પંપ ઓપરેટર પ્રમાણપત્ર અને હેવી મોટર વ્હીકલ ડ્રાઇવિંગનું લાયસન્સ. ત્યારબાદ મિત્રો, વાત કરીશું શારીરિક ધોરણો. તો પુરુષ ઉમેદવારો માટે ઊંચાઈ એસટી ઉમેદવારો માટે એકસો સાઠ સેમી, બાકી તમામ માટે એકસો પાંસઠ સેમી.
અને છાતી એક્યાસી છ્યાસી સેન્ટીમીટર તથા વજન પચાસ કિલોગ્રામ. અને મહિલા ઉમેદવારો માટે ઊંચાઈ એસટી ઉમેદવારો માટે એકસો છપ્પન સેમી, બાકી તમામ માટે એકસો અઠ્ઠાવન સેમી ને વજન ચાલીસ કિલોગ્રામ. ત્યારબાદ મિત્રો, વાત કરીશું ઉંમર મર્યાદા. તો ઉમેદવારોની ઉંમર એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં અઢારથી તેત્રીસ વર્ષ હોવી જોઈએ. ઉંમરમાં છૂટછાટ નિયમ મુજબ આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.